સુરતની કાપોદ્રા પોલીસે ચોરીના પાંચ વાહન સાથે બે રીઢા આરોપીઓને ઝડપી પાડ્યા. કાપોદ્રા પોલીસે અલગ અલગ ટીમ બનાવી અને બાતમીના આધારે ચોરી થયેલ પાંચ ટુ વ્હીલર બાઇક ઝડપી પાડી. પોલીસે રાજસ્થાન, અમદાવાદ, વલસાડ, વાપી, સુરત જેવા શહેરોમાં ટુ વ્હીલર બાઇક ચોરી કરતી ગેંગના બે ઈસમોને ઝડપી પાડ્યા છે. પોલીસે આરોપીઓ પાસેથી ચોરી કરેલ પાંચ ટુ વ્હીલર બાઇક, જેની કિંમત એક પોઈન્ટ છપ્પન હજારનો મુદ્દામાલ કબજે કર્યો છે. ટુ વ્હીલર બાઇક ચોરી કરનાર બંને આરોપીઓની કાપોદ્રા પોલીસે અટકાયત કરી અને વધુ તપાસ હાથ ધરી છે.
રિયો, હું આવી જઈશ.